આજે તો હું આવી ગઈ હતી આ ક્યુટ કેક શોપમાં ફોટોઝ પાડવા માટે. So hello, good morning guys. સવાર સવારમાં હું થઈ ગઈ છું મસ્ત રેડી, કેમ કે આપણે જાણા છે આજે ફોટોસ પાડવા માટે. જ્યાં ફોટોસ પાડવાની વાત આવે ત્યાં તો મેં બહુ જ હેપી હોઉં, એ તો તમને ખબર જ છે. તો બોડી લોશન, મોઇશ્ચરાઇઝર, સનસ્ક્રીન એવું બધું ચોપડીને હું થઈ ગઈ ફટાફટ રેડી. રેડી થઈને ફટાફટ મોઢું બી બાંધી જ લીધું, કેમ કે અમારા બાજુ બહુ પોલ્યુશન છે ગાઈસ. પછી મમ્મીની બે ચાર ગાળ ખાઈને હું નીકળી ગઈ બસ સ્ટોપ પર જવા માટે. ત્યાં જરાક વાર બેઠી એટલે રિક્ષા બી મળી ગઈ, તો બેસી ગઈ મેં તો. રિક્ષામાં બી મારા ચાળા ઓછા નહીં થાય. હા,
有人。
રિક્ષામાં બેસીને મેં આવી ગઈ વાસ્કોઈ. વાસ્કોઈ મારું થોડું કામ હતું. પહેલાં તો મેં ગઈ આઈબ્રો કઢાવવા. તે સોર સોરમાં કઢાવીને તો મારી આત્મા જ જાણે નીકળી ગઈ ગાઈસ. પછી હું આવી ગઈ નોવેલ્ટીમાં, મારું ફેસ વોશ એવું બધું લેવાનું હતું તે લઈ લીધું. પછી સવાર સવારમાં કેટલી ભૂખ લાગે એ તો તમને બધાને ખબર જ છે. તો મેં નીકળી ગઈ મોમોસ ખાવા માટે. સવાર સવારમાં મોમોસ ખાઉં છું. પછી સ્ટીમ મોમોસનો ઓર્ડર આપીને હું બેસી ગઈ ટેબલ પર. પછી આવીએ મારા મસ્ત મોમોસ. તે ખાઈને મેં મારા ફ્રેન્ડ સાથે નીકળી ગઈ બારડોલી જવા માટે. મોઢો બાંધેલો રખના પડતા હૈ ગાઈસ, બહુ ઠંડા લગતા હૈ સવાર સવારમાં. તો અમે પહોંચી ગયા હતા બારડોલીની આસપાસ. મેં તિરંગાની લહેરાવાની ક્યારની રાહ જોતી હતી, મારા વિડીયો લહેરાઈ ગયો એટલે મેં તો બહુ હેપી હતી. પછી અમે પહોંચી ગયા હતા બારડોલી. બારડોલી જઈને પછી આવ્યા એક કેક શોપમાં. એટલી ક્યુટ કેક શોપ હતી ને, અમે તો બહુ બધા ફોટોસ પાડ્યા છે અને પેસ્ટ્રી મંગાવી હતી તે બી ખાઈ લીધી. તે ખાઈને અમે નીકળ્યા બાબેન જવા માટે. હવે અહીંયા સુધી આવ્યા છે તો બાબેન બી જઈ જ આવીએ. બાબેન જવા પહેલાં અમારે કરવાની હતી પેટ પૂજા. તો પહેલાં અમે આવી ગયા મંચુરિયન રાઈસ ખાવા માટે. તે ખાઈને પછી અમે નીકળી ગયા બાબેન જવા માટે. બાબેન હું કેમ જાઉં છું ખબર તમને? ત્યાં થોડીક મસ્ત શાંતિ મળશે તળાવ પાસે બેસીને અને ફોટોસ બી પડાવવા મળી જશે. ફાઇનલી આપણે પહોંચી ગયા છે બાબેન ને અહીંયા તળાવનો વ્યૂ કંઈ આવો છે. અહીંયા છે ને સાંજે આવે ને તો બહુ મજા આવે. એકવાર મેં આવી હતી ગણપતિ પર, ત્યારે બહુ જ મજા આવી ગયેલી અહીંયા સાંજે. પછી એ વ્યૂ એન્જોય કરતાં કરતાં હું આવી ગઈ બેસવા માટે. મસ્ત બેસીને જોયા કરે. હમણાં બપોરમાં બી અહીંયા ઠંડો ઠંડો પવન હતો હતો એટલે ગમતો હતો અહીંયા. અહીંયા બહાર એટલો બધો તડકો હતો અને અહીંયા તળાવ પાસે મસ્ત પવન આવ્યા કરતો હતો. બીજું શું જોઈએ માણસને ગાઈસ? પછી થોડા ઘણા ફોટોસ પડાવ્યા અને પછી અમે નીકળી ગયા ઘરે જવા માટે. ત્યાં મને આ ક્યુટ પપીસ દેખાયા. ડોગ્સથી હું બીઉં છું એ તો અલગ વાત છે, પણ આવા ક્યુટ હોય તો ગમે એમ. પછી ફટાફટ અમે નીકળી આવ્યા ઘરે આવવા માટે, કેમ કે સાંજ થતી હતી ને ઠંડી બહુ લાગશે ગાઈસ. પછી હું આવી ગઈ ઘરે. મેં કાંઈ શૂટ નહીં કર્યું આવતા હતા, કેમ કે મારા આઈફોનમાં ચાર્જિંગ ઓછું થઈ ગયેલું હતું ગાઈસ. ઘરે આવીને મસ્ત ફ્રેશ થઈ ગઈ અને પછી આવી ગઈ સનસેટ જોવા માટે. ત્યાં અડધો એક કલાક મસ્ત બેસી રહી હતી. તો મળીએ કાલે, બાય.